લિંબાયતના ઉધના યાર્ડ વિસ્તારના રતનચોકમાં રહેતા અને બાટલી બોય કંપનીમાંથી એન્જિનિયર તરીકે ઓગણીસો ત્રાણુંમાં નિવૃત્ત થયેલા મોહન મોરાર પટેલે સત્તરમી જાન્યુઆરી બે હજાર ચૌદે ઉધના યાર્ડ નવાનગરમાં પંદર બાય બાવીસનો ગ્રાઉન્ડ પ્લસ એક માળનો પ્લોટ તેના મૂળ માલિક ઘનશ્યામ લક્ષ્મણ પરાતે પાસેથી અગિયાર લાખમાં ખરીદ્યો હતો અને બીજી ઓગસ્ટ ચૌદે તેની ઉધના રજિસ્ટર કચેરીમાં માલિક તરીકે નોંધણી પણ કરાવી હતી. આ પ્લોટમાં બે લાખ એંસી હજારના ખર્ચે કોન્ટ્રાક્ટરને સમારકામ પણ હાથ ધરાવ્યું હતું. આ કામ ચાલી રહ્યું હતું ત્યારે દિવ્યેશ ત્યાં ધસી આવ્યો હતો અને મિલકત પોતાની હોવાનો દાવો કરી કોન્ટ્રાક્ટરને ભગાવી દઈ પોતાના સાગરીતો ત્યાં ગોઠવી દીધા હતા. તે સાથે જ કોર્ટમાં દીવાની દાવો પણ દાખલ કર્યો હતો. આ કેસ દરમિયાન મિલકત ભાગીદારીમાં ખરીદી હોવાનો મૌખિક કરાર કરી બે હજાર પંદરમાં આ વૃદ્ધ પાસેથી છ લાખ પંચોતેર હજાર પડાવી લીધા હતા. બે હજાર સોળમાં નામદાર કોર્ટે ચુકાદો આ વૃદ્ધમાં તરફેણમાં આપ્યો હતો અને દિવ્યેશને મિલકત ખાલી કરવાનો આદેશ આપ્યો, છતાં ઉપલી કોર્ટમાં જવાનું કારણ આગળ ધરી મિલકતનો કબજો ખાલી નહીં કરી ભાડુઆત મૂકી દીધા હતા. કોર્ટનો આદેશ છતાં મિલકતનો કબજો નહીં મળતા આ વૃદ્ધે છેવટે પોલીસ કમિશનર અને કલેક્ટરના દરવાજો ખખડાવ્યા હતા. કલેક્ટરની તપાસને અંતે આ લેન્ડ ગ્રેબિંગનો કેસ હોવાનો અભિપ્રાય આપવામાં આવતા લિંબાયત પોલીસે દિવ્યેશ સુરેશ વારોડિયા વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટની કલમ અંતર્ગત ગુનો નોંધી ધરપકડ કરી હતી.